દાહોદ જિલ્લામાં જિલ્લા કક્ષાનો ગરીબ કલ્યાણ મેળો આજે શ્રીરામ પાર્ટી પ્લોટ, છાપરી ખાતે યોજાયો. પંચાયત અને કૃષિમંત્રી બચુભાઈ ખાબડની પ્રેરક ઉપસ્થિતિમાં યોજાયો હતો. સરકારની યોજનાઓના અનેક લાભ લાભાર્થીઓને સ્થળ પર જ લાભાન્વિત કર્યા હતા. Story report by Kuldeep Upadhyay, Dahod.
નમસ્કાર, હું નરેશ માવી, દાહોદ તાલુકો અને દાહોદ જિલ્લાનું અને ગુજરાતનું સરહદી અને પહેલું ગામ જૂનાપાણી ગામનો વતની છું.
તેર તબક્કાનો ગરીબ મેળો આજે પૂરો કરીને ચૌદમા મેળો આપણે પ્રવેશી રહ્યા છે, ત્યારે હજારો અમારા લાભાર્થી ભાઈ બહેનોને
અને ચાર મહિના પહેલાં મેં એક શિક્ષિત બેરોજગાર બોર્ડર વિલેજ દુધાળા પશુની યોજનાનો લાભ લીધો છે.
સાધન સહાય, અનેક રીતે એમનું જીવન આગળ આવે, અમારી ભારત સરકાર, રાજ્ય સરકારનો સંકલ્પ છે.
એ યોજનાની માહિતી મને પશુપાલન શાખા દાહોદ અને પશુ દવાખાના દાહોદથી મળી.
આ કોઈ રાજનીતિ કરવા માટે કાર્યક્રમ નથી, વોટ માંગવા માટે કાર્યક્રમ નથી.
ત્યાર પછી મેં ત્યાં ફોર્મ ભર્યું, યોગ્ય રીતે કાર્યવાહી કરી અને મને પશુ મળ્યું છે.
અને મોદી સાહેબ ખૂબ સંકલ્પ ઈચ્છાથી ગરીબ પરિવારો આગળ આવે, એમનું કુટુંબ આગળ આવે, એમનું જીવન ધોરણ બદલાય, કોઈના હોશિયાર બને એ આશયથી રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર કરી રહી છે.
અને પશુપાલન શાખાના ડૉક્ટર શ્રી વિશાલ પટેલ સાહેબનું માર્ગદર્શન મેળવી અને મેં સરસ મજાની એક દુધાળી ભેંસ લીધી. આ દુધાળી ભેંસ લીધી અને અમારા ગામની દૂધ મંડળીની અંદર અમે દૂધ ભરીએ.
ભાઈ, તો ઘણી વખતે મેં ગઈકાલે પણ વાત કરી, દાહોદના ઇતિહાસની અંદર પહેલી વાર બેતાલીસ હજાર કરોડના કામ દાહોદ લોકસભાની અંદર કરી આપણે શક્યા છે.
દસ દિવસે અમને ચારથી પાંચ હજાર રૂપિયા જેટલું પેમેન્ટ મળે. આમ મહિને અમારો દસથી બાર હજાર જેટલી આવક થાય છે. આ આવક થકી અમે અમારું ગુજરાન, ભરણ પોષણ અને પરિવારનું ગુજરાન સારી રીતે ચલાવી શકીએ છીએ અને બાળકોને અને અમને બધાને સૌ પરિવારને પૌષ્ટિક દૂધ પણ પીવા સરસ રીતે મળી રહે છે.
કારણ ભારતના પ્રધાનમંત્રી માનનીય ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના કારણે દાહોદ આગળ આવે, દાહોદ પ્રગતિ કરે એ દિશાની અંદર વક્તૃતા પૂર્વક ગરીબ પરિવારોને મદદ કરવા માટે સપનું કરવાનો અવસર આશીર્વાદ મને મળ્યો.
આ સરસ મજાની યોજના અમને મળી અને આ યોજનાનો લાભ મળ્યો તે બદલ અમે ગુજરાત સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આવી સરસ મજાની યોજના શિક્ષિત અને બેરોજગાર યુવાનોને મળતી રહે અને પશુપાલન અને ખેતીવાડીથી સંકળાઈને યુવાનો પોતાનું ગુજરાન ચલાવી શકે, તેમ એમને પોતાના રોજીરોટી અને રોજગારી માટે બહાર કોઈ સ્થળાંતર કોઈ પણ જગ્યાએ જવું નહીં પડે, પોતાના જ ગામમાં રોજગારી મળી રહે તે માટે આ ખૂબ સરસ મજાનો ગુજરાત સરકારશ્રીની આ યોજના મળી છે.
ભૂતકાળની અંદર ગરીબોના નામે બહુ રાજનીતિ થઈ, ગરીબોના નામે વોટ બેંક રાજનીતિ, ગરીબોના નામે ચૂંટો, ગરીબી દૂર કરવાની વાતો કરનારા ઘણી વખતે આપણે કહ્યું કે દાહોદ જિલ્લાની અંદર.
એ યોજના માટે અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે બે હજાર નવ દસથી ગરીબ કલ્યાણ મેળાની શરૂઆત કરીને તેર જેટલા તબક્કા ગુજરાતની અંદર ગરીબોને મદદ કરવા માટેની યોજનાઓ અવિરત ચાલુ છે અને આજે પણ ચૌદમા તબક્કાનો ગરીબ કલ્યાણ મેળો રાજ્યના મુખ્યમંત્રી બનાસકાંઠા જિલ્લામાંથી શુભારંભ કરીને અનેક વિધિ યોજનાનો લાભ, પાણીની યોજનાઓ એ પણ કર્યું છે. એના ભાગરૂપે આજે દાહોદ જિલ્લાના ગરીબ કલ્યાણ મેળાની અંદર કરી રહ્યા છે. ત્યારે એ પ્રસંગે ઉપસ્થિત અમારા અહીંના લોકપ્રિય સાંસદ શ્રીમાન જસવંતસિંહ ભાભોરજી, જિલ્લા પંચાયતના સભ્યશ્રી માન્ય ધારાસભ્ય મહેન્દ્રભાઈ ભાભોરજી, અમારા સંગઠનના પદાધિકારીઓ, જિલ્લા સભ્યો, નગરપાલિકાના પ્રમુખો, તમામ ગામડાથી ઉપસ્થિત લાભાર્થી, અમારા જિલ્લા સમાહર્તા કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, વહીવટીતંત્રના અધિકારીઓ સાથે આજે લગભગ અમે પંચાવન જેટલા લોકો, આજે એકાવન હજાર જેટલા લાભાર્થીઓ અમારા આ વર્ષે દાહોદ જિલ્લામાં છે. એ પૈકી આ વર્ષે એકસો પંચ્યાસી કરોડ રૂપિયા ગરીબોના ખાતામાં કિલકુટ રૂબરૂ આપીને આજે અમે આ દાહોદ જિલ્લાના ગરીબોને આગળ લાવવા, દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીજીનું જે સપનું વિકસિત ભારતનું, એની શરૂઆત ગુજરાતે દેશમાં પ્રથમ કરી છે. દાહોદમાં પણ અમે આ અવિરત યોજનાને જ્યાં સુધી ગરીબો રહેશે ત્યાં સુધી આ યોજનાને ચાલુ રાખીને, આ યોજના આજના દિવસ પૂરતી નથી, અવિરત આ યોજના એના એકાઉન્ટમાં પૈસા જમા થાય, ટૂલ કીટ રૂબરૂ આપીએ, આ રીતની આ યોજનાનો આ કાર્યક્રમ હતો, એના માટે અમે ઉપસ્થિત. Thank you.
Loan પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.